ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. સર્વે પિતૃ અમાવસ્યા ક્યારે છે? પૂર્વજોને શ્રાદ્ધ કરવાનો સમય અને મહત્વ. સર્વ પિતૃ અમાવસનું શાસ્ત્રમાં વિશેષ વર્ણન કરવામાં આવ્યું છે. પંચાંગ અનુસાર પિતૃ અમાવસ દર વર્ષે આસો વદ અમાવસના દિવસે આવે છે. તેને મહાલય અમાવસ પણ કહેવામાં આવે છે. આ દિવસે પિતૃઓ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવાની પરંપરા છે. સર્વ પિતૃ અમાવસ પર પીપળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ વૃક્ષમાં પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. આ વર્ષે પિતૃ અમાવસ 2 ઓક્ટોબરે આવી રહી છે. pitrupaksha ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસથી શરૂ થશે અને આસો મહિનાની અમાવસના દિવસે સમાપ્ત થાય છે. પંચાંગ અનુસાર અશ્વિની મહિનાની અમાવસની તિથિ 1 ઓક્ટોબર 2024ના રોજ રાત્રે 9:38 શરૂ થશે. આ તારીખ 3જી ઓક્ટોબરે બપોરે 12:29 પૂરી થશે. આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાવસ 2 ઓક્ટોબર બુધવારે ઉજવવામાં આવશે. સર્વપિતૃ અમાવસનું મહત્વ. હિન્દુ ધર્મમાં સર્વપિતૃ અમાવસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે પિતૃઓને વિદાય આપવામાં આવે છે. તેને પિતૃ વિસર્જનની અમાવસ પણ કહેવામાં આવે છે. તેઓ ખાસ કરી આ દિવસે પૂજા કરે છે જેમની કુંડળીમાં પિતૃદોષ હોય. પિતૃદોષના કારણે લગ્નમાં વિલંબ, દાંપત્ય જીવનમાં સમસ્યાઓ, સંતાન પ્રાપ્તિમાં અડચણ અને કેરિયરમાં મુશ્કેલી આવે. તેથી આ દિવસે પિતૃ એટલે કે આપણા પૂર્વજોના નામ પર પિંડદાન અને તર્પણ કરવામાં આવે છે, જેથી તે ખુશ થાય અને આશીર્વાદ આપે. એવું માનવામાં આવે છે કે આ તિથિએ પૂર્વજો પિતૃલોકમાં પાછા જાય છે. આ દિવસે લોકો તેમના પૂર્વજોની પૂજા કરે છે. ગરુડ પુરાણ અનુસાર આ તે સમય છે જ્યારે પૂર્વજો પૃથ્વી પર આવે છે અને બ્રાહ્મણોને તેમના પૂર્વજોના નામ પર લોકો અન્ન, વસ્ત્ર અને પૈસાનું દાન કરે છે. તેઓ તેમના નામે પ્રસાદ પણ ચઢાવે છે, જેથી તેઓ મોક્ષ પ્રાપ્ત કરી શકે. હિન્દુ ધર્મમાં અમાવસનું ખૂબ જ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. તે જ સમયે જો તે પિતૃપક્ષમાં દરમિયાન આવે છે, તો તેમનું મહત્વ વધુ વધી જાય છે. આ અમાવસ્યા પૂર્વજોની પૂજા માટે સમર્પિત છે. સર્વ પિતૃ અમાવસ્યાને મહાલય અમાવસ્યા પણ તરીકે ઓળખવામાં આવે છે. પિતૃપક્ષની સમાપ્તિ દર્શાવે છે. પિતૃપક્ષ દરમિયાન તર્પણ કરવા માટે જાણકાર પૂજારી પાસે માર્ગદર્શન લો. પિતૃઓને તર્પણ કરતી વખતે દક્ષિણ દિશા તરફ મુખ કરવું. આ પછી ત્રણ મુઠ્ઠીઓનો ઉપયોગ કરીને તમારા અંગૂઠાના મધ્ય ભાગ અને પ્રથમ આંગળીમાંથી પાણી ચઢાવો. તર્પણ માટે કુશ, અક્ષત, જવ અને કાળા તલનો ઉપયોગ કરો. આ પછી પિતૃઓને પ્રાર્થના મંત્રનો જાપ કરો. ઋષિઓને જવ અને કુશ અર્પણ કરો. આ પછી ઉત્તર તરફ મુખ કરીને જવ અને કુશનો માનવ અર્પણ કરો. અંતમાં દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતૃઓને કાળા તલ અને કુશ અર્પણ કરો. પૂજામાં થયેલી ભૂલ માટે માફી માંગો. તર્પણ કર્યા પછી જરૂરિયાતમંદોને ભોજન કરાવો.